બોટાદ જિલ્લાના ફોરેસ્ટ ગાર્ડનિંગ પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી હતું ગુજરાત સરકાર દ્વારા ફોરેસ્ટ ગાર્ડનની ભરતી માટે પરીક્ષા બહાર પાડવામાં આવી હતી જે પરીક્ષા સીબીઆરટી દ્વારા લેવામાં આવી હતી પરંતુ સીબીઆરટી દ્વારા લેવાયેલ પરીક્ષામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાથી પરીક્ષાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન થયા ન હોવાના કારણે આ ફોરેસ્ટ ગાર્ડનિંગ પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓમાં રોષની લાગણી છવાઈ હતી વધુમાં આ વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ સીબીઆરથી પ્રાઇવેટ કંપની દ્વારા લેવાતી પરીક્ષા બંધ કરવામાં આવે અને હાલમાં લેવાયેલ પરીક્ષા રદ કરવામાં આવે તથા વિદ્યાર્થીઓએ આપેલ પરીક્ષાના માર્ક નોર્મલાઇઝેશન કરવામાં આવે તેવી માંગ સાથે આજે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી એનું એ કારણ કે અમારે અમારા માર્ક જાહેર પહેલાં જોઈએ છે ને પહેલાં બીજું નંબર એ કે આવડા અમને નોર્મલાઇઝેશન કર્યું છે તો એ નોર્મલાઇઝેશન અમારે એ જોઈએ છે કે તમે કઈ રીતના નોર્મલાઇઝેશન કરીને આવડા અમને માર્ક જાહેર કર્યા છે જો માર્ક જાહેર કર્યા હોય તો એ માર્કનું અમને કઈ રીતના કઈ પદ્ધતિ કઈ રીતે તમે અમને માર્ક આટલા આપ્યા છે ને કઈ કઈ શીફમાં કેટલા માર્ક વિધ્યા છે અમુકને એક જ શીફમાં જો દસ માર્ક વિધ્યા હોય તો અમુકને આઠ અમુક અમુકને પચાસ પચાસ માર્ક વિધ્યા છે તો આ બધાને જે શીફમાં માર્ક વધવા જોઈએ તો એક સરખા વધવા જોઈએ અને બધાને એક સરખો ન્યાય જોઈએ જે અઠ્ઠાણું સત્તાણું માર્કવાળાને જો આ લિસ્ટમાં નામ હોય અને જેને એકસો ચુમ્માલીસ પચાસ એ વ્યક્તિના પોતાના વ્યક્તિના ખુદ મારા ખુદના એકસો ચુમાલીસ માર્ક છે મારું આ લિસ્ટમાં નામ જ નથી તો ખરેખર કઈ રીતના આ પદ્ધતિ એમને અપનાવી છે તો કઈ શીપમાં કેટલા માર્ક વીધ્યા છે એ માર્ક તો અમને પહેલાં જ જોઈએ પછી અમારા માર્ક જોઈએ અને એ કઈ એમની શીપ વાય કેટલા કેટલા કઈ શીપમાં માર્ક વધ્યા છે એ અમને બધાયને જાહેરમાં જોઈએ જેમ હસમુખ પટેલ સાહેબ એમ કહે છે કે બધાના માર્ક માર્ક પોતે ખાનગીમાં ખાનગીમાં નહીં અમારા અમારા છે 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 અને આ અમારી અમારી સરકાર સરકાર તો અધિકાર જાહેરમાં માર્ગ જોતા નથી જે વ્યક્તિ ના માર્ગ છે એટલા એટલા વ્યક્તિઓ છે કે લાખો વ્યક્તિના જીવન અમારા કુરબાન છે કે અમારે બે બે વર્ષથી ત્રણ વર્ષથી અમે એટલી મહેનત આટલા માર્ક સુધી પહોંચ્યા હવે માર્ક નોર્મલાઇઝેશન આટલા માર્ક છે અમારું શું થયું કેટલા માર્ક થયા છ છ વખત રિઝલ્ટ વખત ફાઇનલ આન્સર આજે ફાઇનલ આન્સર કી છે તો ફાઇનલ ફાઇનલ તો ની ફાઇનલ વખત વખત ફાઇનલ આન્સર કી આવી છે તો એ આન્સર કે નો અમને એક જ વખત આન્સર કી હોય છે અને સતાય ચાર વખત આવી તો આનો અમને એમ છે કે ચાર વખત આન્સર કી આપી એમને ફાઈનલ તો ફાઈનલ માં એમાં ફાઈનલ માં બધાનો સોકર રિઝલ્ટ હોવું જોઈએ તો હજી 35 પ્રશ્ન નથી સુધર્યા કેમ 35 પ્રશ્ન નથી સુધર્યા ફાઈનલ રિઝલ્ટ માં તમે માર્ક નથી મૂક્યા કઈ રીતે માર્ક નો મૂકો અત્યારે જે લિસ્ટ જાહેર કર્યું એના માર્ક આપવા માટે વાર કેમ અને જે તમે જો નોર્મલાઇઝેશન થઈને એમને લિસ્ટ જાહેર કર્યું બરોબર છે કઈ વાંધો નહીં એમને લિસ્ટ જાહેર કર્યું પણ એમને માર્ક તો પહેલાં એમને માર્ક બધાને નોર્મલાઇઝેશન કરીને આપ્યા છે નોર્મલાઇઝેશન કરીને માર્ક આપ્યા માર્ક કરી કેટલી શિપમાં કેટલા કેટલા માર્ક વધ્યા છે અત્યારે તમે રજવાત કરેલી છે રજવાત નો જોબ હતો તો તમારી યોગ્ય માંગણી છે સંતોષ નહીં તો શું કરશો તો એમે કઈક આનું આગલું પગલું પણ કરી એક વેક સેમ સી અને આગલા સમયમાં જો અમે સોમવાર સુધીનો સમય આપેલો છે સોમવાર સુધીમાં જો

એ આવ્યા છે આજે બે આઠ બે હજાર ચોવીસના દિવસે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે એક્ઝામ લેવાની છે એ પરીક્ષા જે રિઝલ્ટ મૂક્યું છે એ અન્યાયી છે બીજું કે એમાં જે માર્ક છે માર્ક રજૂ કર્યા છે એમાં પણ નોર્મલાઇઝેશન સાથે ખરેખર માર્ક હોવા જોઈએ સરકારે અગાઉ પણ ઘણી વખત પેપર ફોડ્યા છે અને એ પેપર ફોડવાથી એમને થયું પારદર્શકતા જળવાઈ જશે પરંતુ પારદર્શકતાના નામે મીંડું છે સીબીઆરટી દ્વારા એક્ઝામ લેવાય છે જે સીબીઆરટી છે એ પ્રાઇવેટ કંપની છે જે સરકારનું જે બ્યુ બ્યુરોક્રેસી છે તેનું માનતા નથી અને એ રીતે આ લોકો આયોજન કરે છે બીજું કે અન્યાયી જે નોર્મલાઇઝેશન છે એની સાથે માર્ક લિસ્ટ મૂક્યું નથી એ અમારો મેઇન પ્રશ્ન છે સીબીઆરટી રદ કરવામાં આવે દરેક વ્યક્તિને સીસીઈની એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ હોય દરેકને અન્યાય થવાનો છે અને બીજું કે તે તારના ઉમેદવારો એક વર્ષથી આંદોલન કરી રહ્યા છે ધસડાય છે દેશનું ભાવિ સારાઓને કંઈ ખબર નથી શું હવે આવું મગજ વગરના ઉપર બિહાર દીધા છે કાંઈક તો સમજો સંવેદનશીલ સરકાર શું સંવેદનશીલ સરકાર કશું જ નથી ભાઈ સંવેદનશીલ સરકાર જો હોય તો કોઈ દી સ્ત્રી ધસડાય એ ટેર તાટના ઉમેદવારો હવે અમે મેદાને ઉતર્યા છીએ ફોરેસ્ટના વાળો અમે ફોરેસ્ટવાળાના ઉમેદવારો અત્યારે અમે શાંતિથી આંદોલન કરવા માટે આવ્યા છીએ પણ જો અમારા નિયમો અથવા તો અમારા જે પ્રશ્નો છે એનું રજૂઆત ન સ્વીકારી તમે તો અમે ગાંધી ચિંતા માર્ગે અત્યારે છીએ પરંતુ અમે ભગતસિંહના માર્ગે પણ ક્રાંતિકારી પગલું ભરી શકીશું આટલી અમારું કહેવું છે